પવિત્ર શ્રાવણ માસમાં ચાલો આજે જાણીએ પ્રાચીન જ્યોતિર્લિંગ બૈજનાથ મહાદેવની કથા, તેમનું પ્રાગટ્ય કેવી રીતે થયું અને અહીંયા દર્શન કરવાથી શું ફળ મળે છે. ભારતના ઝારખંડ રાજ્યમાં દેવઘર જિલ્લામાં આ પવિત્ર જ્યોતિર્લિંગ આવેલું છે. આ સ્થળ પવિત્ર અને ખૂબ પ્રાચીન છે. આ સ્થળ વેદનાથ અથવા બૈજનાથ તરીકે પણ ઓળખાય છે. દેવઘરનો અર્થ થાય છે દેવોનું ઘર. દેવઘરમાં વિવિધ દેવતાઓ અને દેવીઓના મંદિર જોવા મળે છે. વેદનાથ ધામની પવિત્રતા અને તેનું ગૌરવ ભગવાન શિવનું ત્યાં જ્યોતિર્લિંગ હોવાના કારણે છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય વૈદ્યનાથ જ્યોતિર્લિંગના દર્શન શુદ્ધ મનથી કરે છે તેની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ચાલો હવે આપણે વૈદ્યનાથ મહાદેવ જ્યોતિર્લિંગની સ્થાપનાની કથા જાણીએ. વૈદ્યનાથ જ્યોતિર્લિંગની સ્થાપના કઈ રીતે થઈ અને સૌપ્રથમ કોણે મહાદેવજીની પૂજા કરી તે સંબંધમાં શિવપુરાણમાં એક પવિત્ર કથા મળે છે, જે આ મુજબ છે. લંકાના રાજા રાવણ પાસે ખૂબ ધન દૌલત હતી, છતાં રાવણના મનમાં સંતોષ ન હતો. તે પોતાની લંકાને અલકાપુરી સમાન સુંદર અને વૈભવશાળી બનાવવા માંગતો હતો. તેણે વિચાર્યું કે જ્યાં સુધી ભગવાન શિવ લંકામાં નિવાસ નહીં કરે ત્યાં સુધી લંકા અલકાપુરી સમાન સુંદર નહીં બની શકે. આથી રાવણ ભગવાન શિવને લંકામાં લાવવાના ઉદ્દેશ્યથી કૈલાસ પર્વત પર ગયો અને ત્યાં શિવજીને પ્રસન્ન કરવા માટે તપ કરવા લાગ્યો. તેણે ભૂખ અને તરસના કષ્ટોને સહન કરતા કરતા ઘણા વર્ષો સુધી ઘોર તપ કર્યું, પરંતુ ભગવાન શિવ પ્રસન્ન ન થયા. પરંતુ રાવણ નિરાશ ન થયો. તે હિમાલય પર જઈને તપ કરવા લાગ્યો. તેણે હિમાલય પર પણ કઠિન તપ કર્યું, પરંતુ તેમ છતાં ભગવાન શિવ પ્રસન્ન ન થયા. રાવણે પણ હિંમત ન છોડી. તે ભગવાન શિવની પાર્થિવ ઉપાસનામાં લીન થઈ ગયો. તેણે પાર્થિવ ઉપાસનામાં પણ મોટા મોટા કષ્ટ સહન કર્યા, પરંતુ તેમ છતાં ભગવાન શિવ પ્રસન્ન ન થયા. રાવણે આટલા તપ કર્યા તેમ છતાં શિવજી પ્રસન્ન ન થયા. તેથી તેણે વિચાર્યું, જો શિવજી પ્રસન્ન નહીં થાય તો મારું જીવન વ્યર્થ થઈ જશે. આથી તેણે પ્રસન્ન કરવા માટે હું મારા દસ માથાઓની આહુતિ આપી દઈશ તેવો સંકલ્પ કર્યો. રાવણ અગ્નિ પ્રગટાવી પોતાના માથા યજ્ઞકુંડમાં હોમવા લાગ્યો. તેણે જોત જોતામાં પોતાના નવ મસ્તકો કાપીને અગ્નિને સમર્પિત કરી દીધા. જ્યારે તે પોતાનું દસમું મસ્તક કાપવા લાગ્યો તો ભગવાન શિવ તેના સમક્ષ પ્રગટ થઈ ગયા અને વરદાન માંગવાનું કહ્યું. રાવણે વિનંતી કરી કે પ્રભુ, તમે મારી લંકામાં આવીને રહો અને એ સિવાય મને કાંઈ જોતું નથી. ભગવાન શિવ પ્રસન્ન થઈને બોલ્યા, તથાસ્તુ. ભગવાન શિવે રાવણને પોતાના બે જ્યોતિર્લિંગ પ્રદાન કર્યા. તેમણે કહ્યું, તું આ જ્યોતિર્લિંગોની લંકામાં સ્થાપના કર. હું મારા આ જ જ્યોતિર્લિંગોમાં રહીને તારી લંકામાં નિવાસ કરીશ. પરંતુ ધ્યાન રહે, જો તું રસ્તામાં આ જ્યોતિર્લિંગોને પૃથ્વી ઉપર મૂકીશ તો હું લંકા પહોંચીશ નહીં. તું જ્યાં શિવલિંગ મૂકીશ હું ત્યાં જ નિવાસ કરીશ.
રાવણ આનંદિત થઈ ગયો. તે ભગવાન શિવ દ્વારા પ્રદાન કરાયેલા જ્યોતિર્લિંગોને કાવડમાં રાખીને કાવડ પોતાના ખભા ઉપર લઈને લંકા તરફ ચાલી નીકળ્યો. રાવણ જ્યારે દેવઘરમાં પહોંચ્યો ત્યારે તેને લઘુશંકા લાગી. તેણે પહેલાં તો ધ્યાન ન આપ્યું, પરંતુ જ્યારે લઘુશંકાએ વધારે જોર પકડ્યું તો રાવણ વિચારમાં પડી ગયો કે આ કાવડ કોને આપવો? એ જ સમયે નજીકમાં જ થોડે દૂર એક ગોવાળિયો પોતાની ગાય ચરાવી રહ્યો હતો. રાવણે તેને કહ્યું, ભાઈ, તું થોડીવાર માટે મારી કાવડ તારા ખભા ઉપર રાખ, ત્યાં સુધીમાં હું લઘુશંકા કરી લઉં. ગોવાળિયાનું નામ બેજુ હતું. બેજુએ રાવણની વાત માનીને કાવડને ખભા ઉપર રાખી લીધી. રાવણ લઘુશંકા કરવા માટે બેસી ગયો, પરંતુ ભગવાન શિવજીની ઈચ્છાથી તેનો પેશાબ પૂરો જ ન થયો. જ્યારે ઘણીવાર લાગી ત્યારે બેજુ બોલ્યો, ભાઈ, તારી કાવડથી મારો ખભો દુખી રહ્યો છે, લે આને સંભાળ તું હવે, નહીં તો હું તેને જમીન ઉપર મૂકી દઈશ. પરંતુ તેમ છતાં રાવણ ઊભો ન થઈ શક્યો, કારણ કે તેનો પેશાબ પૂરો જ નહોતો થતો. બેજુએ વિવશ થઈને કાવડ ધરતી ઉપર મૂકી દીધી. કહેવાય છે કે રાવણ ખૂબ લાંબા સમય સુધી પેશાબ કરતો રહ્યો અને એટલો બધો પેશાબ કર્યો કે ત્યાં એક તળાવ બની ગયું. આજે પણ તે તળાવ ત્યાં વિદ્યમાન છે, જેને શિવસાગર નામથી ઓળખવામાં આવે છે. લાંબા સમય પછી રાવણ પેશાબ કરીને ઊભો થયો. તે ખભા ઉપર રાખવા માટે કાવડને ફરી ઉપાડવા લાગ્યો, પણ હવે કાવડ ક્યાં ઉપડવાની હતી? તે હવે એટલી બધી ભારે થઈ ગઈ હતી કે વધુ પ્રયત્ન કરવા છતાં રાવણ તેને ઉપાડી ન શક્યો. રાવણે બંને જ્યોતિર્લિંગોને ક્રમશ પોતાના અંગૂઠાથી દબાવ્યા. એક જ્યોતિર્લિંગ તો ગોકર્ણમાં જતો રહ્યો અને બીજું જ્યોતિર્લિંગ ત્યાં જ પાતાળમાં પ્રવેશી ગયું. ફક્ત તેનો થોડોક ભાગ ઉપર દેખાતો રહ્યો. રાવણે વિધિવત તે જ્યોતિર્લિંગની પૂજા કરી. કહેવાય છે કે રાવણે એક કૂવો બનાવીને તેમાં બધા જ તીર્થોનું જળ નાખ્યું. તે જ પવિત્ર જળથી તેણે ભગવાન શિવના જ્યોતિર્લિંગનો અભિષેક કર્યો. તે કૂવો આજે પણ વિદ્યમાન છે અને તેનું નામ છે ચંદ્રકૂપ. રાવણે ભગવાનની પૂજા કરી એટલે ભગવાન પ્રસન્ન થયા અને જ્યોતિર્લિંગની અંદરથી અવાજ આવ્યો, રાવણ, તું જઈને લંકામાં રાજ્ય કર, તારી લંકા અમર રહેશે. હવે હું અહીં જ નિવાસ કરીશ. મારા અહીં નિવાસ કરવાથી આ ધરતીનું ગૌરવ પણ અત્યંત વધશે. રાવણ પ્રસન્ન થઈને લંકા જતો રહ્યો અને જ્યોતિર્લિંગ અંદરથી નીકળેલા અવાજ બેજુના કાનમાં પણ પડ્યો. બેજુ આ જ્યોતિર્લિંગને ચમત્કાર સમજીને તેની પૂજા કરવા લાગ્યો. તે દરરોજ નાહી ધોઈને તેના અભિષેક કરતો. જ્યાં સુધી અભિષેક ન કરી લેતો ત્યાં સુધી અન્નનો એક ટુકડો પણ મોઢામાં નાખતો નહીં. એક દિવસ ભગવાન શિવે બેજુના પ્રેમ અને ભક્તિની પરીક્ષા લેવાનો વિચાર કર્યો. એક સમયે બેજુના ઘરમાં કોઈ સારો પ્રસંગ હતો. પ્રસંગમાં તેના ઘણા સંબંધીઓ આવ્યા હતા. ભોજન વગેરેની પણ વ્યવસ્થા હતી. બેજુ બધાને જમાડવામાં એટલો બધો વ્યસ્ત થઈ ગયો કે તે શિવજીને અભિષેક કરવાનું ભૂલી ગયો. આખો દિવસ વીતી ગયો, સાંજ થઈ ગઈ. બેજુને અચાનક શિવજીને અભિષેક કરવાનું યાદ આવ્યું. બેજુ વ્યાકુળ થઈ સંબંધીઓની ચિંતા કર્યા વિના જ્યોતિર્લિંગ તરફ દોડ્યો અને જ્યોતિર્લિંગ પાસે જઈને અભિષેક તો તેણે કર્યું જ, પણ રડતા રડતા પોતાના આંસુઓથી શિવલિંગને સ્નાન પણ કરાવ્યું.
ભગવાન શિવ પ્રસન્ન થઈ ઉઠ્યા. તેમણે જ્યોતિર્લિંગ અંદરથી કહ્યું, બેજુ, તે તારી પ્રેમ અને ભક્તિથી મારું મન જીતી લીધું છે. માંગ, તારે શું જોઈએ છે? બેજુએ જવાબ આપ્યો, પ્રભુ, મને ફક્ત તમારો પ્રેમ અને તમારી ભક્તિ જોઈએ છે. ભગવાન શિવ અત્યંત સંતુષ્ટ થઈને બોલ્યા, બેજુ, તારો પ્રેમ અને તારી ભક્તિ અમર રહેશે. તે મારા આ જ્યોતિર્લિંગની સૌપ્રથમ પૂજા કરી છે, આથી આ જ્યોતિર્લિંગ તારા નામથી જ પ્રખ્યાત થશે. જે આ જ્યોતિર્લિંગ અર્થાત બૈજનાથની ભક્તિમાં પોતાના હૃદયની ભાવનાઓથી પુષ્પ અર્પણ કરશે તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. ભારતના ખૂણે ખૂણેથી દુઃખી અને રોગથી પીડિત મનુષ્યો બૈજનાથજીના મંદિરમાં પહોંચે છે અને પોતાના દુઃખ તથા રોગના શમન માટે ભૂખ તરસના કષ્ટોને સહન કરીને પણ મહાદેવના દર્શન કરી ધન્ય બને છે. બૈજનાથજીથી કેટલાક કિલોમીટર દૂર વાસુકી નાગનું મંદિર છે. કહેવાય છે કે વાસુકી નાગ બૈજનાથજીના મંત્રી છે. બૈજનાથજીથી કંઈ પણ માંગતા પહેલાં મનુષ્યએ પોતાની અરજી વાસુકી નાગના દરબારમાં રજૂ કરવી પડે છે. જે મનુષ્ય વાસુકી નાગના દરબારમાં રામચરિત માનસનો પાઠ કરે છે તેની ઈચ્છાઓ ચોક્કસ પૂર્ણ થાય છે. બૈજનાથજીના આસપાસ સાપ વધુ નીકળે છે, પરંતુ ભાગ્યે જ કોઈને તેઓ કરડે છે. કહેવાય છે કે બૈજનાથજીની કૃપાના કારણે દેવઘરના સાપ પણ મનુષ્યને કષ્ટ પહોંચાડતા નથી. દેવઘર શક્તિપીઠ પણ છે. પુરાણોમાં જાણવા મળે છે કે મા સતી એટલે કે પાર્વતીજીનું હૃદય દેવઘરમાં પડ્યું હતું. બૈજનાથજીમાં મા દુર્ગાના પણ ઘણા મંદિરો છે. આમ દેવઘર શિવ અને શક્તિનું ધામ છે. હજારો લોકો પોતાની મનોકામનાઓ લઈને ત્યાં દર્શન કરવા આવે છે. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન બૈજનાથ જ્યોતિર્લિંગની કથા તમને કેવી લાગી તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો, તેમજ હર હર મહાદેવ અચૂક લખજો. આવી જ આધ્યાત્મિક કથાઓ માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેમજ તમારા મિત્ર વર્તુળ સુધી પણ આ વિડીયો જરૂરથી પહોંચાડજો.